નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સરકારી ભરતીઓમાં એસસી એસટી માટે લાયકાત ગુણ ઘટાડવા માગ કરાઈ. સરકારી ભરતીઓમાં એસસી એસટી વર્ગના ઉમેદવારો માટે લાયકાત ગુણ ઘટાડવા માટે ભાજપના સાંસદ જસુભાઈ રાઠવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સરકારી ભરતીઓમાં એસસી એસટી વર્ગના ઉમેદવારો માટે લાયકાત ગુણ ઘટાડવા માટે ભાજપના સાંસદ જસુભાઈ રાઠવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સાંસદે ગુજરાતના મુખ્યમંત્રીને લેખિત પત્ર આપીને સરકારી વર્ગ ત્રણની ભરતીમાં એસસી એસટી કેટેગરીના ઉમેદવારો માટે લાયકાત ગુણ ઘટાડવાની માગણી કરી છે. ગુજરાત સરકારને નિયમમાં સુધારો કરીને એસસી એસટી માટે લાયકાત ચાલીસ ટકાથી ઘટાડીને ત્રીસ ટકા કરવામાં આવે એવી રજૂઆત કરી છે. જસુભાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ઉદ્દેશીને લખેલ પત્રમાં વર્ગ ત્રણની તમામ ભરતીઓમાં અનુચ્છેદ ત્રણસો પાંત્રીસની જોગવાઈઓનો ઉપયોગ કરી એસસી એસટી કેટેગરીના ઉમેદવારો માટે લાયકાત ધોરણ ચાલીસ ટકામાં દસ ટકાની છૂટછાટ આપવા રજૂઆત કરાઈ છે. તેમણે લખ્યું છે કે હાલમાં પોલીસ ભરતીનું જે પરિણામ આવ્યું છે તેમાં તેમજ વર્ગ ત્રણની અન્ય તમામ ભરતીઓમાં અનુચ્છેદ ત્રણસો પાંત્રીસની જોગવાઈઓનો ઉપયોગ કરી એસસી એસટી કેટેગરીના ઉમેદવારો માટે લાયકાત ધોરણમાં ભારત સરકારનું ભરતી બોર્ડ એસએસસી જેવી મહત્ત્વની પરીક્ષાઓ જેમ કે એસએસસી, સીએચએસએલ અને સીજીઆઈ વગેરેની પરીક્ષામાં જનરલ માટે મિનિમમ માર્ક્સ ત્રીસ ટકા છે. આ સિવાય ઈડબ્લ્યુએસ અને ઓબીસી માટે પાંચ ટકાની છૂટ આપી છે, પચીસ ટકા કરવામાં આવી છે. જેથી ગુજરાત સરકાર દ્વારા પણ ભારત સરકારની જેમ પોલીસ કોન્સ્ટેબલ સીસીઈમાં તેમજ આવનાર રેવન્યુ તલાટી તેમજ વર્ગ ત્રણની અન્ય તમામ ભરતીઓ એસસી એસટી કેટેગરીના ઉમેદવારોને દસ ટકા છૂટછાટ આપવામાં આવે તેવી ખાસ ભલામણ કરી છે. જસુભાઈ રાઠવા દ્વારા મુખ્યમંત્રીને પત્ર દ્વારા એસસી એસટી ઉમેદવારોના હિત માટે સરકાર સમક્ષ મહત્ત્વની માગણી કરવામાં આવી છે, જે આગામી સમયમાં રાજ્યના હજારોથી વધુ વિદ્યાર્થીઓને લાભ પહોંચાડી શકે. દર્શક મિત્રો, આ જે વાત છે એ તો સમજ્યા, પરંતુ અનુસૂચિત જાતિના ઉમેદવારે જનરલમાં ફોર્મ ભર્યું હોય કે અનુસૂચિત જાતિની રિઝર્વ સીટમાં ફોર્મ ભર્યું હોય, તો અનુસૂચિત જાતિની સીટમાં ફોર્મ ભર્યું હોય અને એની કેટેગરી જનરલમાં આવી જતી હોય તો ઓટોમેટિક એના જનરલમાં લઈ લેવા જોઈએ. એ મુદ્દો ઉપાડવાની જરૂર છે અને એ મુદ્દો મહત્ત્વનો છે કે ઓટોમેટિક જનરલમાં આવી જાય એને જનરલમાં લઈ લેવાના હોય, પરંતુ જે અનુસૂચિત જાતિની સીટમાં ઉમેદવારી કરતા હોય છે તેવા ઉમેદવારને ખરેખર નેવું ટકા હોય તો પણ એ જ અનુસૂચિત જાતિની રિઝર્વ સીટમાં જ એડમિશન મળે છે, એમાં જ એને નોકરી મળે છે, પરંતુ એને જનરલમાં ખરેખર લઈ લેવા જોઈએ. એ કાયદો હતો અને હોવો જોઈએ, એ કાયદો ચાલુ રાખવો જોઈએ. પરંતુ આ મનુવાદી સરકાર જે કહેવાય છે કે ભાઈ રાઠવા સાહેબે જે માગણી કરી તે ફક્ત દેખાડો કરવા માટે કરી હોય એવું લાગી રહ્યું છે. Botad Dastak news, L D Makwana, Botad.